આમ જોતો ખરો લાલભાઈ, રીલું કેવી મૂકે જોતો, એનું ગાંડું ઇસ્ટમ આવી ગયેલું છો તો ગીત તો ન મૂકે ઈ.
હં હં
હાવજ ને દરબાર શ્રી ના કેવા ભાઈઓ છે મારી યાર, એવા તો એ ગીત મૂકે.
એના ભાઈઓ પાસે જવું પડશે આપણે.
હા, એના ભાઈ પાસે તો જવું જ પડશે. રીલું તો જો
એના ભાઈઓને ભેગું થવું છે આજ. હેંડો જાય આજે એના ભાઈઓને જોઈ લેવા છે.
કેવા ખાવા છે જોઈ લેવી.
Cameraman action ready.
ready Ready.
હા કે અમે ભારે તો નથી, અમે હલકા માનો રહેતા, અમે ભારે તો.
મારે તો નથી હલકા માનો રહેતા. હા,
હા હો ભાઈ, તું ભારે તો નથી.
એટલે આ તો રીલ બનાવવા હતું.
રીલ બનાવો તો એમને તમે જે દી પેલા એક રીલ બનાવી હતી,
હમ કઈ રીલ બને?
ઓલા કઈ હતી ભાઈ?
હાવજના દરબાશી ના કેવા ભાઈઓ છે મારી હારે.
હા, મારી યારે ભાઈઓ તો ઉભા જ છે.
ક્યાં છે ભાઈઓ?
કયા તારા ભાઈઓ ક્યાં છે?
હા, ક્યાં? એટલે મને નહોતી ખબર, હું તો રીલ બનાવતો હતો ને તે મેં કીધું આને લઈ લઉં ભેગા, તો આ તો છેતરીને ભાગી ગયા.
આવા ભાઈઓ આવી રીલ બનાવ.
હવે રીલો ના બનાવતો
એ મારી ભૂલ થઈ ગઈ મેરો સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ,
હજી તો પાછો એઠે લખે છે હાવજ જેવા ભાઈઓ મારા. ક્યાં છે તારા ભાઈઓ?
મારી ભૂલ થઈ ગઈ. એ વિડીયો
ભાઈ એક મારું.
માર
મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ, નહીં બનાવું, નહીં બનાવું, નહીં બનાવું,
હવે બનાવીશ આવા વિડીયો? હશે ને કાપી નાખી કાપી.
નહીં બનાવું,
એ ફોન ક્યાં છે? હાલે એક માફીનો વિડીયો બનાય. માફી માંગ હાલ કે આવા વિડીયો મારા કોઈ દી નહીં બને
મારા આવા વિડીયો નહીં બને કોઈ દી. હું માફી માંગુ, તમે આવા ન બનાવતા, બરોબર છે ને?
અને તમે આવા વિડીયો ન બનાવતા. હાલ હવે સા વહી જા, વહી જા હવે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આવા ને આવા વિડીયો બનાવે હાવજ જેવા ભાઈઓ. હેંડો હવે.
આવતી ના હોય તો
હા ભાઈ, શરૂ કર, શરૂ કર. હાલો, ઉપાડી લે, ઉપાડી લે. હા, કે ત્યાં શું કીધું તું? અમને ઘરેથી ઉપાડી લઈ એમ. એટલે મને ધંધો રાઈટ નો છે, લાગુ પડે ને વટથી ઓઢી લેવાનું હો.
હું બોલ્યા ભાઈ તમે?
હા, એ તો ભાઈ રીલ બનાવું છું.
તમે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવો છો અને લાગુ પડે અને વટસી ને એવું બોલ્યા
હા, રીલ બનાવું. હા, એવું બોલ્યા.
તો અને ઓઠવા નહીં બોલ્યા તા?
હા, ઓઢવાનું બોલ્યા હતા.
અમને લાગુ પડ્યું ને ઓઢી લીધું. લ્યો
જો હું કરું તમારે હવે?
હું છે હું એટલે એટલે હું ઓટી લીધું.
એટલે ભાઈ
હું છે તારે બોલ.
અમે ઓઢી લીધું.
હવે તમારે શું કરવાનું છે? હું કરવાનું હું? એ રાજા, એ મારો મને.
હે?
હું તો યાર રીલ બનાવતો હતો.
રીલ બનાવો એનો તો વાંધો નહીં, પછી એઠે લખો છો અમારે કોઈની જરૂરત નથી, અમે એકલા જ ફરવી છીએ. હે અને કાપી નાખશો લે, કાપી નાખ લે, અમે એકલા શીખ, કાપી નાખ લે, કાલે કાલે.
કાપી નાખ.
હે
એવું નતું ભાઈ, મારે ઇન્સ્ટામાં ટ્રેન્ડમાં આવતું હતું ને એટલે હું રીલ બનાવતો હતો.
ના ના હવે અમે ઓઢી લીધું લે લે હવે હવે આલી આને કાપી નાખ, હાલે અમને કાપી નાખ. ના ના લે ને કાપી નાખ ને લે.
એવા તો લાખ તારા ઇન્સ્ટાગ્રામ માં વિડીયો છે કેમ?
પાછો એઠે લખે તો બહુ સારું છો ક્યાં?
હું નથી લખતો, આ લખે છે.
હે
લાવો એ ના એ.
લે વીકે ખોટી પહેરે છો. હે
હવે ખોટા પહેરે.
હું જો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું છે
લખવાનું તો મને આ કે છે.
દેખો હેઠા
દેખો એકા
હાલે વિડીયો બનાય એનો. માફી માફી માંગે, માફી માંગે,
માફી માંગ.
માફી માંગા બોલો
ભાઈ મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી વિડીયો નહીં બનાવું.
ભાઈ મારી ભૂલ થઈ ગઈ, વિડીયો નહીં બનાવી.
ધીમે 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 બોલ.
ભાઈ મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી વિડીયો નહીં બનાવીએ.
મારી ભૂલ થઈ ગઈ, વિડીયો વિડીયો નહીં બનાવી.
તું ઉભો રે, તું ઉભો રે, હાલ તું બોલ.
ભાઈ મારી ભૂલ થઈ ગઈ, હું કોઈ દી વિડીયો નહીં બનાવું હવે આજ પછી ઇન્સ્ટામાં.
તમે આવા વિડીયો ન બનાવતા કે?
તમે આવો વિડીયો ન બનાવતા મારી ઘોડે થાય ન કરે.
હા બનાવતા નહીં. હાલો ભાગો અહીંથી, હાલો.
ભાગો આઈએ.
આવા નાવા તે કેવડું ન હોય ને વિડીયો બનાવે.
આવા બહાર આયા છો.
બંધ કરીને હવે વહી ગયા છે. એનો હવે હજી એક બે મૂર્ખા આવા ગોતવાના છે.
ઓય આવો તો કોઈ દી કોઈ નથી માર્યો.
તો તે ભાઈ મારું નામ હું લેવા તો દીધું.
તો તું લખતો તારું જ નામ નહીં ને.
તે તું કે ને હું લખું છું.
હવે સારા વિડીયો બનાવવાના, આવા વિડીયો નહીં બનાવવાના.
તો તારા વિડીયો જ ન બનાવવા જા મારે.
હવે ન બનાવે કાંઈ નહીં.
તમે ગામમાં બાપા થોડું કઈ. હું કોણ? કાર્યો. કાર્યો મારું નામ છે. અને ચશ્મા પહેરું છું ને કાળું કુર્તું પહેરું છું. ગામમાં મારું નામ છે કાર્યો. કાયમ સૈયો.
હે થાય એમ કરી લ્યો.
હા
હલે બંધ કર, હલે બંધ કર, બંધ કર,
એ બંધ કર.
મને
બંધ કર,
હાલે તું હાલે, હાલે હાલે
બંધ કર,
બંધ કર તું.
હાલે હાલે.
બંધ કર.
આવા આવા રીલું બનાવ બે ખેઠ. હું કેસો થાય કરી લ્યો એમ. તારું ડાસું જોયું?
ના ના એ નથી.
બંધ કર તારી આ બધી રીલો. આ પચાસ તોલાના સેન કર્યું છતાં અમે રીલ નથી બનાવતા, તું રીલ બનાવે.
હા.
ઉપાડી લ્યો આને.
ભાગો આઈ ભાગો.
આવાને.
ઓય તું હાલે તો એ ડોન ના ડાબા હાલે હાલે.
હાલે આયા આયા તું આવ.
એ નારે નાના મારે માર ખાવા કાંઈ ન થવું ભાઈ, ભાગો.
આને લ્યો, આને લ્યો.
એમાં રહેવા દે, રહેવા દે, હું તો ખાલી એક્ટિંગ કરતો હતો.
ઉભા રહો, ઉભા રહો. હું બોલ્યો?
હું તો ખાલી એક્ટિંગ કરતો હતો વિડીયાની.
ઉભો થા, ઉભો.
ભો થા.
આવી એક છે.
હા,
આગળ તો એમ કેતા હતા ને થાય ઈ કરી લ્યો.
હું ખાલી એક્ટિંગ કરતો હતો વિડીયાની.
આવી હવે હવે વિડીયો ઉતારતો નહીં હો.
હા હા, મને એવું તારું કોઈ નહીં.
હાલ માફી માંગ, આને માફી માંગવો. હાલે બોલ, મારી ભૂલ થઈ ગઈ. આમ રે
હવે મારી ભૂલ થઈ ગઈ.
બોલો બોલો. હરખો ઉતાર.
વ્યવસ્થિત બોલ.
હવે મારી ભૂલ થઈ ગઈ.
હવે આવું કોઈ દી નહીં બોલવું.
હવે હું કોઈને નહીં બોલું.
તાણી બોલ.
હવે હું કોઈને નહીં બોલું.
હવે વિડીયો નહીં ઉતારું.
હવે આવો વિડીયો નહીં ઉતારું.
મારી ભૂલ છે માફ કરી દેજો.
હવે મારી ભૂલ તમે મને માફ કરી દેજો.
હવે ઉતારી થાવા ઉતારી હાલ ભાગ આઈ.
હવે ના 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 ના.
હા, થઈ ગઈ છે, થઈ ગઈ.
આવા જ પીડા છે આપણે આયા. તું તું ડોન થી ડોન ની આગળ પેલા આમ ખોરે ડોન ની આગળ વહી ગયો તો તું હે હવે કઈ આગળ જાતું નહીં, નકર પીસરા ખેન નાખી.
આગળ થા. ને હું એનું રાવ યાર, હું થઈ ગઈ.
માથ ફૂઈ.
હમ હમ.
એ
એ ભાઈ, મારો વાંક હું છે? ભાઈ, મારો વાંક હું છે?
ભાઈ માણસો
એટલે ભાઈ ઉભા તો રહ્યો, ઉભા રહ્યો, એ મારતા નહીં, ઉભા રહ્યો. ભલે પણ અમારો વાંક હું છે ભાઈ, અમારો વાંક હું છે? વાહ, એલા વાંક હું છે અમારો? એલા ભાગો,
ભાઈ,
વિડીયો ન બનાવતા,
ભાગો.
કોઈ વિડીયો ન બનાવતા, ખાસ કરીને રીલ્સ તો કોઈ ન બનાવતા.
હા, તમને કઈ દો છો પેલા
હાલી જ નીકળો છો રીલું બનાવવા.
બંધ કરો હવે
હાલો મિત્રો, તો હું છું લાલભાઈ વાંચ્યો. મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો.
શેર કરો
અને કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.
અને તમે લાઈક ન કરતા લાઈક કરજો.